સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. બધે ahmedabad પૂગી ગયા. ટ્રેનમાં બેસીને જવાનું છે ઘેર.
ઘેર નથી જવાનું, હજુ તો આપણે રોકાવાનું છે.
આજે રોકાઈને ઘેર જવાનું છે વળી કરીને.
હા, હોળી કરીને જવું અમારે. આજના અમારા ahmedabadના રૂટમાં છે આમ lal darwaja અને બીજું કંઈક છે, અમને ક્યાંક લઈ જશે, અહીંયા જાશું એ ખબર નથી અમને. બરોબર ને દિત્યા? ચલો આગળ. અત્યારે અમે જોરદારથી lal darwaja ખરીદી કરી રહ્યા છે, કોઈ પણ લો વીસ રૂપિયામાં. કાં દિત્યા? ચલો.
પપ્પા, મને આપેલું આ એ શું છે?
હમ એ શું છે? ખબર નહીં.
કાનમાં પહેરવાનું.
દોઢ
સો સો રૂપિયા, સો સો રૂપિયા કેતો દીદી.
દોઢસોમાં બે.
સો રૂપિયા, સો રૂપિયા, દોઢસોમાં બે.
આ મોરલાવાળી બુટી છે, અમારે લેવાની છે. મોરલાવાળી બુટીની ડીલ કરી. મસ્ત છે કે? હે, તું પહેરી ગઈ? ચલો, જોરદારથી અહીંયા અમારી શોપિંગ ચાલુ છે. હારી છે આ ટોપી. કેટલાને કઈ? આ તો હોમાં લઈ લે, આમાં કઈ ખોટું નહીં. આ
લેવી ને?
પરફેક્ટ. તો આપણે ઘણી બધી શોપિંગ કરીને હવે આપણે છે ને જામા મસ્જિદની અંદર આવી ગયા વિઝિટિંગ માટે. જો આ દિવાલ ઉપર કંઈક લખેલ છે, પણ એ મને વાંચતા નથી આવડતું, ઉર્દુમાં છે કદાચ. તો દિત્યા સુઈ ગઈ એટલી ઘડી આટો મારીને અત્યારે આયા ને આયા જ.
ચણિયા ચોળી બની.
તો ફરતા ફરતા આપણે રતનપોળની માર્કેટમાં આવી ગયા છે ને અહીં ઘોંઘાટ સિવાય આપણે બીજું કંઈ સંભળાતું નથી. બધા જ્યાં જાય ત્યાં તરત આપણે બોલાવી લેશે. આવો દાદા, કોઈ પણ દુકાન જાય આપણે અંદર ખેંચીને બોલાવી લે. નાકમાં ક્યાં? નાકમાં આંગળી, નાકમાં. હા, તમે અંદર જોવા જાઓ, અમે અહીંથી બે કસ્ટમરને બોલાવી લઈએ. તો lal darwaja આપણે હાલી હાલીને થાકી ગયા અને અહીંયા લો, મીડિયમ, હાઈ, પ્રીમિયમ બધી પ્રકારના કપડાં, બધી પ્રકારની વસ્તુ મળી જાય છે. ભેગી દિત્યા હોય એટલે દિત્યાને તેડી તેડીને આપણે થાકી જાય. કા દિત્યા? ઓરી છે ને, ઓરી ઓરી આવા જ બેગ રાખે. ઓરીનું બેગ પણ અહીંથી જ લઈ ગયો હતો. તો અમે સસ્તી ખરીદી કરી લીધી લાલ દરવાજાની ને હવે આપણે ઘર તરફ જઈએ. આજે આખો દિવસ દિત્યાની જ ખરીદી કરી. જેટલો બધો દેખાય સામાન એ બધો દિત્યાનો જ છે અને જલપાનો થોડો ઘણો છે. હું તો અહીંથી ખાલી ગયો ને ત્યાં જઈને એક અડધો ગ્લાસ રસનો પીધો એ થયું, બાકી તો ખાલી કંઈ લીધું નહીં. ખાસ કંઈ લેવાનું નહીં આપણાથી તો. બાકી છે સસ્તું બધું. કાં દીદી, શું કેવું તારું?
બધી વસ્તુ સસ્તી,
સસ્તી ને સારી.
એટલે હાવ સસ્તી નહીં દીધી પછી. હા, વિમલ ના થેલા આજ બહુ સાથ સહકાર આપ્યો. ભલા વિમલ ખાતા ન હોય.
બે દી સાફ કરે.
હા, જ્યાં પણ શોપિંગ કરવા જાય ત્યાં વિમલનો થેલો લેતા જાય. આપણે વિમલ ખાઈએ નહીં તો કઈ નહીં, પણ વિમલનો થેલો તો એક રાખવો જ જોઈએ ઘરમાં. તો હવે આપણે આજે ahmedabadની લો, મીડિયમ, હાઈ, પ્રીમિયમ બધી પ્રકારની શોપિંગની જગ્યા ફરાઈ ગઈ છે. હવે આપણે કાલથી કંઈક બીજી કંઈક જગ્યા ફરવાની શરૂઆત કરશું.
આની અંદર નાખું તો યાદ રાખજો નેપકિન.
અહીંયા આપણે કરી દઈએ આ વિડીયોને એન્ડ.
And bye bye, Tata, see you.
હા, હવે પછી વિડીયોને કરી દેજો, એ વિડીયોને કરી દેજો લાઈક.
And like.